બેઠા બેઠા ઝોલા આવે છે ને?
હા.
હમ. Good afternoon Amba Amba.
Amba Amba.
અત્યારે ઘરે ગેસ્ટ આવ્યા છે અને અત્યારે ક્યાં, યુએસમાં ક્યાંથી?
New Jersey.
New Jersey.
New York પાસે.
અને ઓમ આપણે રાજકોટથી જ બિલોંગ કરો છો ને?
હા, રાજકોટથી જ.
બોર્ન અહીંયા?
હા, બોર્ન અહીંયા રાજકોટમાં, સૌરાષ્ટ્ર હાઈસ્કૂલમાં હું ભણેલો.
અચ્છા, ઓકે. અને કેટલા દિવસ થયા તમે આવ્યા એને?
2 વીક જેવું થયું.
ઓકે. અને એઝ અ ડૉક્ટર તરીકે ત્યાં પ્રેક્ટિસ કરે છે, ચાઇલ્ડ ડૉક્ટર ને?
હા સાહેબ.
ઓકે. ભાભી, તમારું નામ?
નેહલ.
ઓકે. તમને કેટલા વર્ષ થયા?
યુએસમાં 21 વર્ષથી છું.
ઓકે. અને બે એમના બાળકો છે. કયા સ્ટાન્ડર્ડમાં છો બંને?
સેવન્થ.
બંને?
Fifth standard.
Okay. ભાઈ મોટા છે. ઓકે. અને કેવું લાગ્યું રાજકોટ? ભાભીને પૂછવું પડે.
રંગીલું રાજકોટ, રંગીલું જ રે.
કેટલા દિવસથી રાજકોટમાં છો તમે?
3 વીક જેવું થશે.
શું શું ટ્રાય કર્યું રાજકોટમાં?
જમવામાં તો ગોલા ને ભજીયા ને બધું, પાવભાજી બધું કરી લીધું છે.
ઢોસા.
પેટમાં સારું છે અત્યાર સુધી.
તો કમતી દર કહેવાય.
હા.
અને બાળકોને બધું ભાવ્યું હતું?
હા, બધું.
બધું ઇન્ડિયન ફૂડ, ગુજરાતી ફૂડ બધું જ?
હા, ચાઇનીઝ ફૂડ બધું નહીં, ઈશ્વરિયા પોસ્ટમાં ગયા.
હા, ગુજરાતી કાઠિયાવાડી ખાવા.
હા, કાઠિયાવાડી એ તો બેસ્ટમાં બેસ્ટ.
રોટલી ભાવે, રોટલી?
હમ.
ભાખરી વધારે ભાવે.
ભાખરી ને એવું બધું ખાય છે, ખીચડી ને બધું.
હમ.
આ બંનેના બોન ત્યાં જ થયા છે ને અમેરિકા, તો સારું કહેવાય.
હમ.
અને thank you.
હા, મોસ્ટ welcome.
Thank you.
તમારું કામ ચાલુ રાખો, બહુ જ મજા આવે છે અમને અમેરિકામાં ફોલો કરવાની.
હા.
એ ફૂડના વિડીયોઝ જોવે છે ભાઈ. કેટલા વર્ષથી જોતા હશો?
અમે લગભગ 6 વર્ષથી જોઈએ, 5થી 6 વર્ષથી.
ઓકે ઓકે. પછી ત્યાં ટ્રાય કરો છો રેસીપી નહીં?
હા, પેલું તમારો ભજીયાનો વિડીયો તો બહુ જ મજા આવે. દર વખતે ચટણી બનાવી એટલે મેં ખોલીને બેસીએ.
એ સિવાય કઈ કઈ આઈટમો ટ્રાય કરી છે ઘરે બનાવીને?
ઘરે બનાવવામાં બાના ઢોકળાની રેસીપી હતી,
હા.
હા.
એ સારી હતી. એ રીતના કઈ
ઓકે.
મેગી મસાલા આરો માટે તમે
કઈ.
હા.
અહીંયા રાજકોટનું મેગી બધા બનતા હોય એ.
હા, ઓકે. Thank you, આવવા માટે thank you.
બહુ Anand, thank you.
Thank you.
મળ્યા એટલે બહુ આનંદ થયો. અમને Invite કર્યા, બહુ મજા આવી.
Thank you. Thank you.
Perfume.
હા, રિયા માટે પરફ્યુમ આપેલું છે અને મારા માટે ચોકલેટ. હમ હમ.
વાહ, ચાલો.
આમાં લખ્યું છે કે કઈ કઈ છે.
હમ રાખી દો હવે ફ્રીજમાં.
ફૂડ એલર્જી વોર્નિંગ, એ લોકો જો ઈ લખીને આપે ઉપર. કઈ કઈ વસ્તુ કન્ટેન છે, જેને એલર્જી હોય આ વસ્તુ આમાં છે એ ન ખાય.
અમેરિકા છે.
સારું કામ છે, thank you.
Hello, good afternoon, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગી ગયા છે બપોરના 12:30 અને છેલ્લા ઘણા દિવસથી મેલ એમના આવતા હતા. મેલ હું બહુ ઓછા ચેક કરતો હોય, પણ હવે ઘણા લોકો હજી છે કે આવી રીતના બહાર રહેતા હોય તો એ લોકો મેલથી કોન્ટેક્ટ કરવાનો ટ્રાય કરતા હોય. પછી એક દિવસ મારું ધ્યાન પડ્યું, મેં રિપ્લાય આપ્યો હતો કે ભાઈ, અમે રાજકોટ આવીએ છીએ ફેમિલી સાથે, મારા બાળકોને તમને મળવું છે, એ વિડીયોઝ જોવે છે ત્યાં. બાળકોનું બોર્ન બી અમેરિકા જ થયેલો હતો અને ભાઈનો જન્મ, ભાઈ એમ કહેતા હતા કે રાજકોટના જ છે, એમના મોટા ભાઈ હજી અહીંયા જ રહ્યા છે. એટલે પછી વોટ્સઅપમાં એમનો એક મેસેજ આવ્યો હતો, તો એમાં બી કોન્ટેક્ટ કર્યો. એટલે હવે ગઈકાલ રાતે મને એમ થયું કે આવતીકાલે કાંઈ શૂટ કે એવું કાંઈ નથી, તો લાવને ભાઈને પૂછી જાઉં, જો ટાઈમ હોય તો. એમને 11 વાગે મેં મેસેજ ડ્રોપ કરી દીધો, જો કાલે તમારે પોસિબલ હોય તો મળીએ. તો બસ આજે મળી લીધું અને બસ આવી રીતના આપણા ગુજરાતી ભાઈઓનો અહીંયા તો ઠીક છે, બારે બી આટલો પ્રેમ છે અને મજા આવે મળીને. કોશિશ કરતા હોય કે ભાઈ પોસિબલ હોય તો મળીએ. ભાઈ 10 કે 15 દિવસથી હતા, નહીં સોરી, 3 વીક્સ માટે આવ્યા હતા, એટલે 15 દિવસથી હતા, 15 દિવસથી વધારે હતા અને 2 દિવસ પછી હવે નીકળવાના જ. એ પહેલાં મેં કીધું હવે મળી લઈ. અને હવે બસ જો મારા અમુક વોઇસ ઓવર કરવાના છે રીલ્સ માટેના, એ કામ ચાલુ કરી દઉં. અને આજે એટલો લોડ નથી, પણ વોઇસ ઓવર જરૂરી છે, એટલે રીલ્સ બધી એડિટ થઈ જાય. શેના માનમાં રવાનો શીરો?
બારિયા છે ને એના માનમાં.
શું રહ્યા છે?
જીવંતિકામાનું વ્રત.
મારો ફેવરેટ છે આ તો, ડ્રાય ફ્રૂટ વાળો. બીજું શું શું બને એવું જમવામાં?
ખીચડી, પાલકની ભાજી, સૂકી ભાજી.
ઓકે.
બનવાનું છે હવે.
બોલો.
હા, કાંઈ બોલવું નથી.
કેમ?
શાંતિથી બેઠા છે.
મૌન વ્રતનું શું થયું?
હે?
મૌન વ્રતનું શું થયું?
મૌન ક્યાં લીધું છે?
નથી રહેવાના હવે? નહીં.
તારે શીરો કરવો છે બેને દીપાને શીખડાવતી હતી કે આમ ને આમ કર, આમ કર.
ચોકલેટ ખાવી છે? ચોકલેટ આવી છે.
ના.
અમેરિકાથી આવ્યા હતા એ લોકો, 21 વર્ષથી ત્યાં છે.
લાગે ને 21 વર્ષ ત્યાં ત્યાં હોય એવું કા.
પછી તો બા હવે તમે કે હું આપણે અમેરિકા જાય 20 વર્ષ રહી તો આપણે થોડોક ફેરફાર થવાનો છે. ટૂંકમાં અમુક વસ્તુ ત્યાં આપણામાં આવી હોય, પણ જે ગુજરાતી આપણું કલ્ચર છે, જે આપણી રીતભાત છે, એ કંઈ થોડું ફરવાનું છે ને આ મિસાઈ કરવાના હોય ને આપણે. એ બાળકોને એટલે જ લઈ આવે કે ભાઈ પાછું અહીંયા આવે તો બાળકોને ખ્યાલ આવે અહીંનું કલ્ચર ને બધું. ચાલો કામ પતાવી લો.
રોકાવાના છે હજી?
એ લોકો 3 વીકથી આવ્યા છે, એટલે હવે 2 દિવસ પછી એમની ફ્લાઇટ છે, નીકળી જવાના 2 દિવસમાં. આ તો એટલે જ મને એમ થયું કે આજે ટાઈમ છે તો મળી લઉં, ઘણા દિવસથી કહેતા હતા ને એ લોકો,
હા હા
એટલે આજે મળી લીધું.
હા. એને બિચારાને મળવાની ત્યાંથી આવ્યા હોય ને બહુ ઈચ્છા હોય તો પછી આપણે ટાઈમ કાઢવો જ પડે.
એ જે છોકરો હતો ને આરવ, એમની ઈચ્છા હતી બહુ.
હમ હમ.
ત્યાં રેસીપી વિડીયોસ એ આપણા જોઈને કેટલી વસ્તુઓ ટ્રાય કરે છે, બનાવતા હોય.
હા.
એટલે આપણે ટ્રાય કરતા હોય કે પરફેક્ટ આપણે જે રેસીપી શૂટ કરી ને પરફેક્ટ એકદમ માપ દીધું હોય ને, તો ત્યાં બેઠા આ લોકો બનાવે ને તો એને એમ થાય કે ના આ સેમ એવી વસ્તુ બની છે, અને એને એ ટેસ્ટ મળે.
હમ.
સમજ્યા? તમારા ઓલા ઢોકળાનો વિડીયો જોયો હતો ને એમને બનાવ્યા હતા એને કીધું ને, એ ઢોકળાનો વિડીયો તો 2 વર્ષ પહેલાની વાત છે.
હા હા હા. 4 વર્ષ ત્યાં જોવે છે લોકો.
6 વર્ષથી એ આપણી ઓલી ઈટ એન્ડ ડ્રાઈવ ચેનલ. ચાલો હવે કામ કરી લો.
હા.
ચાલો હવે આરામ ચાલુ છે. બાય જમી લીધું?
હમ. શીરો.
મારા વિના તમે જમવાય બેસી ગયા?
તમે કીધું કે મને વાર છે.
આવું હાવ પેલાની ઘરવાળીઓ પતિને જમાડીને જમતી હોય,
પેલા એમ
હવે નહીં નહીં, હવે નહીં તો આપણે આટલું વધવા દઈએ તો માન માની વધે તો વધે કા.
કેવી ભૂખા થયા તમે?
હે
શીરો એટલો ભાવ્યો ને કે મને જ લાગતું કે વધે તારા માટે.
વાહ, ચાપટી ગઈ બધું.
બધું ખલાસ, કઈ છે જ નહીં.
બાર પવન ઉપડો જોરદાર.
હમ.
જો સેમ્પલ બતાવું બધાના.
હવે કપડા અંદર જ નાખવા ન રે.
1:45 વાગ્યા છે અત્યારના. બે હજી વોઇસ કમ્પ્લીટ થયા છે. જમીને મેં કીધું પછી ત્રીજું કામ હાથમાં લઉં. ઓકે.
હમણાં બોલાવું બીજા.
હા. નીંદરમાં જ ઉઠીને સીધું ગાવાનું ચાલુ.
ગઈ છે બુકમાંથી જોઈ જોઈને. અચાનક યાદ આવી ગયું, ગાતા ઝોલું આવી ગયું, એટલે પાછું જ્યાંથી અધૂરું હોય ત્યાંથી.
શીરો એમને એટલે કર્યો છે, પેંડા છે ને કાલે મને કીધું ને તોય નથી લઈ આવ્યો.
આજે એને સફેદ વસ્તુ ખાઈને જ રહેવાનું હોય એટલે પેંડા મંગાવતા હતા. સફેદ પેંડા, કેળા, શીરો.
સફેદ ભાતે થાય.
પણ એકટાણું કરવાનું ન હોય.
સફેદ સાચી વાત છે, બાપુજીને ભાતે ખવાય.
શીરો પણ ન ખાવો હોય તો.
અને એમાં સફેદ દહીં નખાય કા દહીં ભાત.
સફેદ લચ્છી થાય. આપણે સફેદ જ થાય.
બહુ ભૂખ લાગી હતી. અમુક લોકોએ પાલકનું શાક ખાધું, મારા માટે ખીચડીને સૂકી ભાજી છે અને રવાનો શીરો પેલા હું ખાઈ લઉં. મસ્ત છે. ખાધો તમે?
હવે ખાશે.
હવે.
પેલા
હા.
સુનો.
એડવાન્સમાં ફોન કરી દીધો છે, બાયણું ખોલો.
સારું છે, નીચે નથી બોલાવતો.
હા, એ તો નીચે બોલાવે કે આવી જાવ નીચે.
નીચે બોલાવવાનું. મારો હાથ પકડવાનો મારી અહીંયા.
આમાં શું છે?
ખાલી ઓલો હોય.
આવો આવો, લાવ, હેલો. હા, આવો.
100 કિલો વજન છે, 100 કિલો થઈ છે.
પણ બેલ કેમ વાગે? મારા બે યાદ ભરેલા હોય તો બેલ કેમ વાગે?
હે, બેલ તો નીચે મૂકી દે, ડબલ સહિત આમ બેલ વગાડવાની હોય.
બેલ કેમ વાગે? ના ના,
ના, એનો ડબ્બો નીચે
એમ નો હોય, મુકાય નહીં હવે.
ના મુકાય.
ડાયરેક્ટ એની ડેસ્ટિની જ જાય.
ડાયરેક્ટ ડેસ્ટિની એ જાય.
અરે ભગવાન, સારું છે સીધી.
હા, હાલ્યો ડેસ્ટિની.
આવું છું.
નીચે ન મુકાય ડબ્બો બહુ.
થઈ ગઈ પૂજા?
હા, પૂજા થઈ ગઈ, આરતી થઈ ગઈ.
સોરી, આરતી કા? આરતી થઈ ગઈ. અમારે ભાખરી બનવાની હોય ને એટલે રસાવાળું શાક જોઈ ચોળીને ખાવા. આજે ફીર અગેન સેમ ફરમાઈશ, ગ્રેવીવાળું બટેટાનું શાક. રેડી થઈ ગયું છે. આ મીડિયમ તીખું છે, બાપુજી ખાઈ લેશે, પછી આનંદ માટે મસાલાવાળું તીખું થશે. ના.
હોય છે, પાછી બીજી કરશું. હો.
બંધ કરી દો તમે.
હા, કરી દો હાલ.
આનંદનો એક પાર્સલ આવ્યું છે મમ્મીની ઘરે, એટલે હું લેવા આવી છું. અને ઘરે ગ્રેવીવાળું બટેટાનું શાક અને ભાખરી રેડી છે. બાપુજીને આનંદને બેને જમવાનું છે. બા તો વ્રત રહ્યા છે, દીદીને શ્રાવણ મહિનો છે. મમ્મી મારા માટે અહીં ખીચડી બનાવી છે, તો મેં કીધું હું અહીંયા જ ખીચડી ખાઈ લઈશ. ગટુ.
આ જોઉં છું, જો.
અલે અલે,
ઘડે ઘડે ફોન કર્યા કરે છે.
તારે એક જ કામ છે તારી પાસે, પપ્પાને ફોન લગાડ, પપ્પાને ફોન લગાડ. તો ક્લાસે તું ભેગો વયો જતો હોય તો એની
લઈને જ જતા કે
હે
ના.
કે એટલે તારા પપ્પાને મેસેજ મળી જાય કે અમને પપ્પાને કહી
ક્લાસે પછી ત્યાં છોકરાઓને ભણાવે કે આને સાચવે?
હા.
માં નો હોય, મારે જવાની જ હોય કે એને એકલો મોકલી દે,
નો.
આ તો તું ક્લાસે વહી જા, રિસેપ્શન સંભાળી લે.
લઈ જાય તો થાય ને. કે
હે, નથી લઈ જતા પપ્પા તને? નથી લઈ જતા? પપ્પાને કહી દે કે મને ક્લાસે લઈ જવાનો એમ કહી દે.
મને મમ્મીને ક્લાસે કેમ નથી લઈ જતા પૂછ.
પપ્પા, તમે કેમ ક્લાસે નથી લઈ જતા?
સરખી રીતે બોલ અહીંયા.
મને મમ્મીને ક્લાસે કેમ નથી લઈ જતા?
મમ્મી, તમે કેમ ક્લાસે નથી લઈ જતા?
આમ સામું જઈને બોલવાનું.
ખબર નહીં આ શેનું છે. થોડુંક તીખું મરચું નાખીને આને શાકને તીખું કર્યું છે. હજી મેડમ આવ્યા નથી. બપોરનું આ બધું પડ્યું છે. છાશ અહીંયા કાઢી લીધી છે. ભાખરી અહીંયા છે મારી. એક ભાખરી ચોળી લેશું. મરચાં ચાર શેકી લીધા છે, પાપડે શેકી લીધો છે. અને કરી લેશું ભૂકો, લઈને જમી લેશું.
શું કે બાપુજી, શાક?
હા, એટલે તો.
ઓન કેમેરા નહીં, ઓફ કેમેરા કહેવાનું હોય ક્લાસ.
કર દો.
આ ચાંદલો કોણે કરી દીધો?
બાય બા છે ત્યાં સુધી આ બધું છે ભક્તિભાવ, બાકી તો હવે અત્યારની જનરેશન તો પૂરું હવે.
કરી ગઈ હતી. કરવા જજો.
રિયાનું હુલામણું નામ નથી ખબર તમને?
ના, મને નથી ખબર.
એ.
એ.
હા, એટલે તો એને એ જે કેપિટલ આવતું હોય ને, પેલા જે શબ્દ એ આવતો હોય ને, એની હારે જ એને લગ્ન કરવાના.
હા.
ખોટું બોલે છે. એ ઓલું જમકુડી પિક્ચર જોયું હતું ને, એમાં એક ડોકી આમ હતી એક છોકરાની આમ ને આમ, એટલે એનો પાર્ટનર હતો ને એને 6 માં 5 કહેતો. ડોકી આમ હતી ને એટલે એનું નામ 6 માં 5 અને મારું નામ એ, એને એવું પાડ્યું હતું, એ અને 6 માં 5.
છમા પાંચ રૂમની અંદર.
હા, તમે તો 6:20 છો ને, ભૂલાઈ ગયું.
કેટલા વાગ્યા? હમ.
10:30.
જો હું 6:20 હોત તો અત્યારે આવી રીતના નિરાંતે બેઠો હોત. તમે લોકો કમેન્ટ કરીને કહેજો. હમ.
મસ્ત છે હો. બિલકુલ સ્પીડ બી નહીં એકદમ વધારે.
આવતી પહેલાં એને ચોકલેટ ખાઈ લીધી.